મારુતિ સુઝુકીની CNG Wegner, જે મિત્રો એકદમ સાસવેલી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. એક સાથે મિત્રો બે વેગેનર ગાડીની જાહેરાત લઈને આવ્યા છે, જેની કિંમત મિત્રો પંચ્યાસી હજારની અંદરની છે. બંને ગાડી મિત્રો સારી એવી કન્ડિશનમાં તમને જોવા મળી જવાની છે. તો આવો જોઈએ બંને ગાડી વિશે પૂરી માહિતી. ગાડી નંબર એક, મારુતિ સુઝુકીની વેગેનાર વીએક્સઆઈ સીએનજી ગાડી. આ વેગેનાર ગાડી વેચવાની છે. જીજે વનના પાર્સિંગમાં છે અને મોડલની વાત કરીએ તો બે હજાર સાતનું મોડલ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ વેગેનાર ગાડી જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડીમાં મિત્રો ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. આ વેગનર ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. મિત્રો, ગાડીના સીટ કવરની વાત કરીએ તો સીટ કવર એકદમ સારા સીટ કવર છે અને ટાયરની કન્ડિશન એંશી ટકા કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. ગાડીની કિંમત મિત્રો ફક્ત અને ફક્ત બ્યાસી હજાર રૂપિયાની અંદર આ વેગનર ગાડી વેચવાની છે. આ વેગનર ગાડી તમને મોરબીની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ડાયરેક્ટ તો ડાયરેક્ટ તમે ગાડી માલિક સાથે વાત કરી શકો છો અને ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવે છે, તો ડાયરેક્ટ તમે ગાડી માલિક સાથે વાત કરી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની વેગેનાર એલએક્સઆઈ. આ વેગેનાર ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર છનું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીના ઓનર ત્રણ, એટલે કે થર્ડ ઓનરમાં આ વેગેનાર ગાડી છે. ગાડીમાં વીમો અને પાર્સિંગ ચાલુ જોવા મળી જવાનું છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર નવા છે, ટાયર સારા છે અને ગાડીમાં બેટરી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળી જવાની છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત મિત્રો એકસઠ હજાર રૂપિયાની અંદર આ વેગનર ગાડી વેચવાની છે. આ ગાડી પણ તમને મિત્રો મોરબીની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, વિડીયોમાં આપવામાં આવી ગાડી તમને ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વહેલામાં વહેલી તકે ગાડી તમને મળી શકે.